વંથલી તાલુકાના આખા અને ટીનમસ ગામ વચ્ચે આવેલ વાડી વિસ્તારમાં સિંહના આટાફેરા. વંથલી તાલુકાના આખા અને ટીનમસ ગામ વચ્ચે આવેલ વાડી વિસ્તારમાં સિંહ જોવા મળતા સ્થાનિકોમાં ફફડાટ જોવા મળ્યો છે. સિંહને નજરે જોનારાએ વિડીયો ઉતારી વાયરલ કરતા આસપાસમાં ભયનો માહોલ ઊભો થયો હતો. વંથલીના સેંદરડા રેવન્યુ વિસ્તારમાં વન વિભાગની ટીમ પહોંચી ટ્રંક્વિલાઇઝર ગનથી સિંહને બેભાન કરી રેસ્ક્યુ કરાયું હતું. વન વિભાગના અધિકારીએ સિંહ પાંચથી લઈ નવ વર્ષનો હોય શારીરિક અશક્ત હોવાનું જાણવા મળ્યું હતું. સિંહના રેસ્ક્યુ બાદ સારવાર માટે અમરાપુર એનિમલ કેર સેન્ટરમાં લઈ જવામાં આવ્યો છે. વન વિભાગે સિંહનું રેસ્ક્યુ કરતા સ્થાનિકોએ હાશકારાનો અનુભવ કર્યો હતો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.